ગભરજીને દુઃખ હોય છે એકલાનું અને ખાઈ મારા બેટા આખા વાહને.
હમ એમાં શું નવાઈ?
એમ નહીં,
ચમ હમણાં તમારે કોક આવશે તો ગફુરજી નહીં આવે?
હા,
ઓય અમારે આવતું જ નહીં ને એકચ્યુઅલી.
તારે પણ ચા કઈ પડી જ નથી ને.
તો પછી અમારે પડી નથી, અમે શું વાહની પડી રાખે એમ.
બે પોટલે પીને હુઈ જાય એટલે આખું ટેન્શન બધું જતું રહે.
એ ભાઈ તારા ઘરે પીવા નહીં આવતો, ટાઈટ પડી ના થાય ને બે ધોર ભેગો લાંબો લઈ પડે.
પણ તો વ્યવહારમાં ઊભું રહેવું પડે, વ્યવહારમાં રહેવું પડે.
એટલે વ્યવહાર જો લે, વ્યવહારની વાત ના કરો. બાકી વીરજીભાઈ ભમાવાની આદત છે પાછા, ભમાયા વગર નહીં મેળવે એમ.
હા, એ ઘરે ડોસીને ભમાવાની હોય.
એ તો બધાને ભમાવા, તમાને ભમાવા, ડોશીને ભમાવા, એ તો અમારા કાયમનો ધંધો.
આ ભાયડા છે,
શું કેવું આગેવાન?
બે પી જાય એટલે કે હું આખા ગામને ભમાવું.
આવો આવો, લાવો આ બેહો,
દાડા જ આ મૂર્ખે દીધા એમ બતાય બસ
આ ખાટલામાં તો
હલો, આવી ગયા તમે? હારું, હું આવડો ને એવા હાડો.
આઈ ગયા.
હારું, તરત તરત પહોંચો એટલી વાર ભૂલું. એ હારું, હગનમજી હું નહીં આવતો નહોં ને.
આ હું જાઉં ગફુરજી લેવા.
લેતા આવો, લેતા આવો.
હા, તો તમે નેતા હો તો.
હા, અને જાતા હોય તો જો ને જવું પાછો એમ. તમારે દુઃખ છે એટલે કદાચ રહેવું હોય તો રહો છોકરા હોય.
અલ્યા ભાઈ
ના ના, તમે ઈશ્વરી વાના છોકરાના વતની જ છો ને વાના.
છોકરા થઈ ગયા એમ
સારું જાણો.
ગપુરજી એમ
હે આગેવાન, દાણા હારા દોરાવજો, ચમ કે આ સિત્તેર માં ભૂ બદલાયેલો છે.
હમ હમ સિત્તેરમાં પણ એ ગફુરી ભૂકો જ હતો ને,
પણ
તો પછી લ્યો.
એના એને કોઈ મેળ નહીં ખાવતો.
નહીં આવે તો તેમ જ ને તારે
અરે ભાઈ જણ વાયના મારે અહીંયા રૂપિયા જ દીધા છે.
એ ત્યાં ખારી ધીજ મેલો. આપણે ધીજ નક્કી કરીને રાખો. હું
આ આ કટા કરતો હતો ને બીજા કટા કરી ગયા એનો. હવે
ખારી ધીધું મેલાવજો એમ. આ કાયમ કાયમ દાડા વગરના ભૂવા ના હારા લાગે આપણા કરમ.
મેલા છે. વાત સાચી.
એ ભોજ આયા
હે
આવો આવો,
હોય
વાહ વિજીભાઈ વાહ.
દુખી તો
ઉભાનો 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 ભૂપા ઉભાનો.
ભૂપાન તો મારા બધા ગોતરે પાછા આપણે
વિજીભાઈ એ ઊંચી ગાદી કહેવાય એમ, બસ મજા ના આવે.
એમ આપણે ક્યાં કીધું, આપણે સારી છે.
શું કહો ભુવાજી, ચમ ચમ છે એમ?
બસ મજા છો, સારું છો?
બાકી મજા ને?
ના ના, સારું સારું. હે દાદા, આ ઓગણસિત્તેર મો ભોગો જતો રહ્યો છે અને હવે સિત્તેર મો મારો નંબર આવ્યો છે અને હવે આ દુઃખ તો મટાડવું જ પડશે, જેમ કે ઓગણસિત્તેર ભોપા જતા રહે છે, સિત્તેર મો હવે મારો નંબર આવ્યો છે. જો નહીં મટાડું તો અહીંયાને બીજો મારા જેવો ભોપો જડશે નહીં.
એ ભૂપા, તો પાવની ક્યાં ગયું?
બોલો. પાવળિયો પાવળિયો બારે બેઠો, બોલાવતા હો.
એ વિજીભાઈ આ મારા બેટા પાવડિયાની બહાર બેસીને આવે છે તો આ ભોપા પણ કેવી કરતા છે એમ?
હા હા,
હે દાદા,
પાવળી ચીડે ને ભૂવો આગળ ને
શું કેવું આગેવાન, સાચી વાત કે ખોટી વાત?
વાત હાચી તારી.
આયા હતા નોય બે.
ભોપાજી આવતા રહો તમે.
ભાઈ બધું કરતું પણ હો ભાઈ, ભોપાન પાવાની સામે ના પડતા ને ઢીકે ઢીકે ભૂકા કાઢી નાખજો.
બોડીગાર્ડ રાખે છે, પાવળી છે, ખબર પડતી ને બોડીગાર્ડ લાગે.
હે આવા આપણા જેવા સાપલા વેળા ધક્કા
બોડીગાર્ડ તો રાખો પણ એક.
આવો, રામ રામ.
હા ભૂપાજી,
લે મેં તને હા
એનો બધો છોકરો.
એ આગેવાન પાવર ને કાઢો બોડીગાર્ડ
એમ ને એટલે ઘડીક બખાડો મેલો, ઘડીક બખાડો મેલો.
એ બખાનો મેલો લ્યા. તમે મટાડવા આવ્યા છો કઈ તાશીના કરવા આવ્યા છો?
હાથ પાડી નાખ્યો.
જય દાદા. આ સિત્તેર મો ઓગણસિત્તેર મો ભોપો છે ને આ સિત્તેર મો હું આવ્યો છું.
એ આ પણ આ શું કરે હમણાં?
મટી જાજો ભોપાજી,
હા
તું સારો ન કહેવાય.
સારું જ કરીને જઈએ જો, ચિંતા ના કરો તમે તાર.
વિજયભાઈ, તમને મેં શું કીધું તું?
આ બોડીગાર્ડ હાથ પાડી નાખ્યો.
પણ તમને કહું છું યાર, ખોટી જગ્યાએ હાથ તમે ના નાખો, પણ ગાડો ઓછું થશે.
ભોપાજી તમે ઘડીક બેહો હેડો,
અહીંયા હું ધોની ધોની તો માના હાડકા ઢીલા થઈ ગયા છે ને મેનો ને ચેનો,
તમે બેહો બેહો તમે તાર. તોય મૂળ ભોપો કહેરો ને.
તો એ ગાદી મને આપવી પડશે.
હા લ્યો, હું એમના આવતો રહું. અમે રેગડી માર કરવી પડશે.
ઉપર જામીનો લાગે હો આગનમજી.
હે
પાવડિયામાં રેકડી તમારે ના કરવાની છે.
એમ નહીં કહેતો હું.
પાવડીઓ હમણાંથી નવો કર્યો છે તેમાં એને રેગડી ઓછી પડે.
આ પાવનો મંદો છે, મંદો બોનાનો છે,
એ તો આમાં હમણે
હે
બોલતો નથી.
એ ક્યારેક ક્યારેક તમે જેવું કરે.
ભોપાજી
ભોપાજી, તમને હું શું કહું ને ખબર?
હા બોલો.
તમે ખાલી મને પૂછો બરાબર? જો માના હું તો વંઠીની માતા ધોણું, હું માનાથી મટ્યું નહીં.
એટલે ચી માતા તમે ધોણો છો?
આ તો ખાલી માની માતાને હું પાટમાં નાખી દઉં બરાબર?
હા લાવો હળો.
એટલે ડોલમાં ગૌ પણ લેતા આવજો સોના.
ઘઉં તો આ રે હું લઈને આવ્યો છું. આ જો આ બધું લઈને જ આવું છું.
બરાબર બરાબર.
એ આ તો ડીઝલ ભરવાનું ડબલું નથી લાગતું.
પણ ગૌ કેવના કેવના છે જુઓ ને.
હે ડબલા મારું જાય.
પછી આ બે એને રાખો માળા બે
કામડી લાગુ ઘણી છોકરા કઈ.
ભંઠીને રાગડી કરવી પડશે કે એમને આવી જાય છે રાગડી?
અહીંયા વંઠીની તો એમને આ બેઠી છે, તને બેઠી તનત આવે ટોકોય ના પાડવો પણ એને
આ વગર ડેકલે આવે.
હા રેગડી એટલે કરું એમ.
તોન આમ તોન આવતી ને
ના ના રેગડી કરું એમ.
એક લાકડી કરાવજો ભુવાજી,
નેકની એક કરીને તો હાનામ હાનું મને
સારું લાગે એમ થોડું.
હમ સારું લાગે.
બરાબર.
કરો ભુવાજી, રેગડી ચાલુ કરો.
હા આવતો રોડો.
બે ભૂપા ભૂપા મજા આવે એમ.
હે દાદા
હા હા સારું કરે એમ.
આ ડબનું તમારું ખીચા વળી દાના ભરવા ટાણે
ના
તમે કપૂરજી યાર હસી મજાકમાં ના કાઢો.
કપૂરજી, દાણા ધોવે નહીં રાખે,
ઓવે
કેમ
હા
ઘંટીનો ગાળો ચાલુ થયો હમણાં.
ઓછા ખાધું
યાર તમે કહો ને, આપણા વાહન જ ખોરેલા થઈ ગયા.
આવી ગયો ઘેર.
પણ ખાવાની વસ્તુ ખવાય, આ ખાવાની વસ્તુ નહીં.
વંઠીલીન કે પાટે આવી જાય હેડ, ત્યાં તો કઈ દાના વાલ્યા નહીં માને ભોપા બદલાઈ બદલાઈ થાચો
છે છે
છે ને
પાવળીઓ બોલ્યો,
લ્યો વધારવાની.
વંઠેલી તો ખોટી પૂછી પૂછીને થાય આટલા વર્ષથી એમ.
અહીંયા એને દીવા કરવાનું બંધ કરવું છે ને કાનથી.
એમ
છે છે વધાવો.
હે ને
એટલે એમ નહીં, શું થયું ખબર છે?
હવે આબા દો.
એક રાખડી કરજો.
હું રાગડી એક કરું બરાબર?
અહીંયા કરો નાગની જો હું આ તો ધોણમાં આવું નો.
એ આવો વંઠેલી આવો, આજે એકોતેર મો ભોપો આવ્યો છે.
એ ગમામાં
જો નહીં મટે તો આજ તારા સિત્તેર માં ભોપાની આબરૂ જાશે.
ખમામાં ખમા.
વંઠેલી આય વંઠેલી.
આજ ખરો ખેલ છે, આ જો નહીં મટે તો મારે આબરૂ જાશે.
આગી આવી મારી બેટી લાગ્યો.
જબર જબર, આજ આજ મોકાની હે.
હે
એક મહિનાથી છોકરો ખાતો નથી કે પાણી પીતો નથી અને એના ભાઈઓ કોઈ ભેળા થતા નથી. એક આમ હેડે તો એક આમ હેડે છે, પણ
એ ના ભાઈ, એ ખોટી વાત હો.
આજ બધાને ભેળા કરીને હું જઈશ. વંઠેલી આય વંઠેલી.
આપણે કાયમ ભેળા નહીં જતા,
આ મારું બેટું કાંઈ કાળું થાય રો,
કાયમ લડી નોખા ઘડી ભેળા.
કાં કાળું થાય રો.
તો એક દાડો હારા મોઢા હોય છે ને એક દાડો કડવા મોઢા હોય છે તમારા.
અને હાજુ હાજુ બાબા હાજુ.
એમાં હરખો અત્યારે ભાઈને રાગ આવતો નથી.
મારા છોકરાને મટાડવાનું કરો.
છોકરો વંઠેલી માતા, તું હવે સાઈડમાં બેહો, હું વિચાર પૂરો કરું છું, બરાબર?
એ એ શાંતિ રાખો. એટલે આગેવાન ગૌની બુની કે નાઈન મેલ દીધું, આના ગવાના ભૂસા લાગે છે.
આ પીપળું ભરેલું પડ્યું.
શું ખા ખા કરો છો?
અલ્યા એ
જાના જોવાના છે ને તમે ખાવા આવ્યા છો, શું આવ્યા છો
તમે શું લેવા આયા હો?
વંઠેલી હવે તમે ઘડીક બેહો, હું વિચાર પૂરો કરું છું, બરાબર?
આગેવાન આ મારા બેટા આગેવાન આબરૂ કાઢી લે.
તમારા છોકરાને ફેર પડી ગયો, ચેક કરતા હો તો તમે પેલા.
તમે? આ કે નાઈન માનું દહીં ના જેવું કરીને જાઓ. અલ્યા ભોપા,
અરે દૈણા જેવું દૈણા જેવું આ વળી એનું દુઃખ રાખું, એટલે એટલે આ દુઃખ નખમાં ના રાખું એમ કહું છું.
અલ્યા શું બોલો હા તમે? બરાબર બરાબર બેહો.
એ બીજું ભાઈ, માર
હા
છોકરા બટી ફેર પડ્યો હે?
આ માર બેટું બોલવા જેવું નહીં એમ.
અલ્યા પડી જવાનો અમને જો.
આ હે આ કશું દાડા વાળવાના નથી, મને ખબર.
હા હા,
બે મારા બેટા માચી ભાઈ લાગે.
ભોપા, તમારા દાદા નાવજો અડધો હવે.
બોલો.
આપણે પણ માથા ભારે ધીજ મેલવાની હો.
હે
અરે તમારે ગમે એવી ધીજ મેલજો ના દાદો ના કે ને તો તો
એમ અમે પણ એ વાત જ નથી.
તો તો દાદાને જીપું રકમ તો.
હા સિત્તેર મો ભોગો છે, સિત્તેર મો.
પણ તમને નહીં કહેતા, પણ એ તો અમારી વાત છે એમ.
પણ અમે ક્યાં હે ભાઈ, અમે ક્યાં દાદો જીવી રહ્યા?
હા,
તમે એમ કહો દાદો જીવતા.
માતાની મશ્કરી ના કરો.
અલ્યા પણ તમે આંકડા ભીડાયા વગર સાના માના બેહો, કોકનું સારું થતું હોય તો થવા દે.
હા
અલ્યા ગભુરજી, એમ પાકું કરવું પડે.
એમ બસ પાકું ના કરે તો બસ એસી માં ભૂવો આવશે હાલ.
હમ એમ.
આ તમે પાકું નહીં કરવા એના બધા
ધીજું મેલવા જો
આ
વાળું
ભોપાજી તમતાર,
પાકા ગણાઈ ગણાઈ તો તમે દાણા મેળવ્યા છે, દાણા મેળવ્યા છે ને કે આમાં દુઃખ માના ધણી ના હોય મારા.
ધીજું તમતાર ભાઈઓ ભાઈઓ તમે તાર ધીજું મેલજો, બરાબર?
હા
અરે આગેવાન, આ યાર તમારા ઘરે આવીને આબરૂ કાઢે કાં કોની યાર.
તમારા છોકરાને મટાડવી હોય તો બરાબર ને?
એ એ પણ શાંતિ રાખો ને, હવે દાણા જોવા દે.
આમ તો તમે શું લે કૂતરીની ગોળ ભા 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 કરવાના ચારના.
હા, એ શાંતિ રાખો, દાણા જોવા દે.
આગેવાન હવે શાંતિ રાખો, મને દાણા દોવા દો. હે દાદા, પાંચ વધાવો હાલો. એક બે ત્રણ ચાર ને પાંચ.
પાવડિયા જુઓ, પાંચે પાંચ વધારવા ખાવા જ પડે. વળી શું આ ભોપાના હાથમાં થાય બેન?
હે દાદા,
છે
સારું કરવા આવ્યો છું તું
સારું કરવા આવ્યો છું, ખોટું કરવા છે ને?
છે છે.
આ એક આ એક વેણ હતું.
અહીંયા, પણ તમે કેમ ગૌ ખા ખા કરો છો?
આ શું હતું આગેવાન વધાવા હતા, પણ એક દાણો હું ખાઈ ગયો હતો અંદરથી.
અલ્યા છોકરાઓ એ અલ્યા વનબાજ આવજે, આમને પગ ભરી આવજે ડબ્બો બબ્બો ગવાનો,
હે દાદા,
પછી એમ આગેવાન આબરૂ ના કાઢવાની
બેઠા બેઠા ખાય.
શાંત શાંતિ રાખો પા ખાઈ જાજો ચેડેથી.
હે?
તો હું આલીશ તમારે ઘરે લઈ જાવ ડબ્બો, અહીંયા ઘરે જઈને પણ બેઠા બેઠા ખાજો.
એ ભાઈ આલે હોત તો દાડા ના મળ્યા હોત.
આગેવાન શાંતિ રાખો.
કઈ શાંતિ રાખો ને. આવડી ભણશે ને પછી તમારે હાવ નહીં.
લાવજે આમાં બત્રી ના તેત્રી,
હા.
વાહ દાદા વાહ.
બત્રી ના તેત્રી આ જો દણ આવે.
બત્રી તેત્રી.
બત્રી બત્રી નો વધાવો, તેત્રી નો વેણ એમ.
હા, તો રેડી.
હા.
શું કેવું દાદા? તેત્રી નો વેણ.
એ ચોથી આયા.